કેમ છો મિત્રો? તો એક સરસ મજાની વાત કહું છું, વાત સાંભળ્યા જેવી છે. આખી વાત સાંભળજો અને પછી કોમેન્ટ કરજો કે આ વાત શું કહેવા માગે છે, બરાબર? એક ભિખારી હોય છે કે જેને બે દિવસથી કંઈ ખાધું નહીં હોતું. આ ભાઈ મંદિરની અંદર જાય છે અને મંદિરની અંદર જઈ અને ભગવાન જોડે પ્રાર્થના કરે કે હે ભગવાન, તમારી જોડે તો દુનિયાનો ખજાનો હોય, પણ તમારો ખજાનો તમને મુબારક, મારે કંઈ જોતું નથી, બસ મને ભૂખ લાગી, મારે ખાલી જમવાનું જોવો છે. થોડી વાર બેસી રહ્યો માણસ, પણ ત્યાં જમવાનું મળ્યું નહીં. પછી ભાઈ નિરાશ થઈ ને બહાર નીકળ્યો. બહાર નીકળ્યો તો થોડો આગળ ગયો તો ત્યાં સામે એક મસ્જિદ હતી. તો મસ્જિદની અંદર આ ગયો. મસ્જિદની અંદર જઈને કહેવા માટે ગયો કે હે ખુદા, તેરે પાસ તો દુનિયા કા ખજાના હૈ, લેકિન તેરા ખજાના તુજે મુબારક, મુઝે કુછ નહીં ચાહીએ, મુઝે સિર્ફ ખાના ચાહીએ. ત્યાં પણ નિરાશ થયો અરે, ત્યાં પણ આને ખાવાનું મળ્યું નહીં. ત્યાંથી પાછો આવતો હતો. પાછો આવી શાંતિથી બિચારો નિરાશ થઈને આમ જતો હતો. ત્યાં સામેથી એક ભાઈ દારૂના અડ્ડામાંથી નીકળ્યો બહાર. ફૂલ થઈ ગયેલો હતો માણસ, ફૂલ પી ગયો હતો દારૂ. પછી એ માણસે આમને જોઈને કીધું કે શું તકલીફ હતી તમને? તો આ ભાઈ કીધું કે મેં બે દિવસથી કંઈ ખાધું નથી, મને ભૂખ લાગી. તો પેલા ભાઈએ કીધું કે ચલો મારી સાથે. એના સામે હોટલ ઉપર લઈ ગયો. હોટલવાળાને કીધું કે ભાઈ, આ ભાઈને રોટલી, સબ્જી, દાળ ભાત જે જુઓ એમને આપી દે, પૈસા હું આપી દઉં છું, બરાબર? પેલા ભાઈએ જમી લીધું. જમ્યા પછી આના મનની અંદર એક વિચાર આવ્યો કે ભગવાન કોણ? મંદિરમાં છે કે મસ્જિદમાં છે કે આ ભાઈએ જેને મારી સેવા કરી એના ભગવાન માનું? એના મનમાં વિચાર આવ્યો કે આ બધાને અંદરથી હું ભગવાન માનું કોને? તો તમે પણ કોમેન્ટ કરજો કે આ વાત શું કહેવા માગે છે.